નમસ્કાર મિત્રો વાર્તા સાંભળવા માટે આવ્યા છો ચાલો વાર્તાની શરૂઆત કરી મારી ઘરવાળીનું બીમારીને કારણે અવસાન થયું જેનાથી મને ખૂબ જ આઘાત લાગ્યો મારી એક છોકરી હતી અને તેનું નામ વિદ્યા હતું વિદ્યા દેખાવમાં ખૂબ જ સુંદર અને આકર્ષક હતી મારી પત્ની મને છોડીને ગયા પછી મેં મારી છોકરી પર ધ્યાન આપ્યું નહીં અને થોડી જ વારમાં તે લગ્ન માટે લાયક બની ગઈ અને મને ખ્યાલ પણ ન આવ્યો કે મારી છોકરી સામાન્ય અને સરળ છે તે ઘરે સલવાર પહેરતી હતી અને જ્યારે બહાર જતી ત્યારે જીન્સ અને ટોપ પહેરતી હતી હવે મેં તેના પર નજર રાખવાનું શરૂ કર્યું છે કારણ કે નાના છોકરાઓ હંમેશા જુવાન છોકરીઓ પર નજર રાખે છે મને સ્પષ્ટ ખબર હતી કે તે છોકરીઓને પોતાની જાળમાં ફસાવવા અને તેમની યુવાની બગાડવા માંગતા હોય છે મારી દીકરી ઘણી મોટી થઈ ગઈ હતી પણ હવે પણ જો તે કોઈ વાતથી દુખી થતી તો તે મને ગળે લગાવતી અને જારે પણ મારે કણક સારુ કહેવું પડતું ત્યારે તે નાના બાળકની જેમ કોઈ પણ ખટખટકાટ વગર મારા ખોળામાં આવી જતી મને કોઈ વિચાર ન હોતો આવતો પછી જારે તે મોટી દેખાવા લાગી ત્યારે મારા મનમાં વિચિત્ર વિચારો આવવા લાગ્યા એક દિવસ મે મારી છોકરીને તેના રૂમમાં રડતી જોઈ હું તેની પાસે ગયો અને તેણે આંસુ પાડતા કહ્યું કઈ નહીં પપ્પા હું ઠીક છું मने खबर छे विद्या तू रड़ी रही मारा थी छुपाविश नहीं हूँ तारो पिता छू हूँ तरा शू छुपा हवे फ्त आपने बे ज बाकी छे जे एक बीजा सहारो छे मरी छोक आँखों नीची पप्पा एवं नहीं मैंने हम ज मम्मी ने याद आवा लगी एटले जड़वा लागी, लागी। विद्याजे थी गयु बधु भगवानी इच्छा है आपने आम कई करता मने पन तारी माँ खूब याद आवे छे, करी अने आकू कहियो पप्पा मने मम्मी वगर बिल्कुल नथी लगत जो पन चालिया जाओ तो हूँ शू करीश विद्या हूँ एक क्या जाइ हूँ फ्त साथे साथ रहीश ना पप्पा काले जो तमे फरीथी लग्न करशो तो तेने समय आपशो अने मारा पर बिल्कुल ध्यान नही आपो मने खबर छे ना विद्या एवं नथी जो ते एम कहो छो, तो फरीथी लग्न नही करूँ પણ જો કાલે તમે લગ્ન કરશો તો અને પછી તું તારા સાસરીયા ઘરે જઈશ પછી તારા પપ્પાનું શું થશે તું કલ્પના પણ નથી કરી શકતી વિદ્યા એકલો રસોઈ બનાવવી દરરોજ એકલું રહેવું કોઈ વ્યક્તિ આખી જિંદગી એકલું કેવી રીતે રહી શકે મારી છોકરી મારાથી દૂર ગઈ અને તેણે કહ્યું જો એવું જ હોય તો પપ્પા હું લગ્ન નહીં કરું હું કોઈ પણ રીતે લગ્ન કરવા માંગતી નથી હું તમારાથી દૂર જવા માંગતી નથી પણ વિદ્યા મારી જિંદગીનો અડધો ભાગ હજુ બાકી છે આ સમયે મને જીવનસાથીની જરૂર છે હું મારું આખું જીવન જીવનસાથી વગર એકલું વિતાવિશ તો કલ્પના કરી શકે છે કે એકલા રહેવું કેટલું મુશ્કેલ છે વિદ્યા કહે હા પપ્પા મને ખબર છે વિદ્યા રાતનો સમય થઈ ગયો છે આજે તને ભૂખ નથી જલ્દી જમવાનું બનાવી દે તારા પપ્પા ભૂખ્યા છે તું તારા પપ્પાને કહેશે કે તે ભૂખ્યા છે ના પપ્પા હું તમને ક્યારેય ભૂખ્યા સુવા નહીં દઉં હું તારી સંપૂર્ણ સંભાળ રાખીશ હું તારી આ રીતે સંભાળ રાખીશ જેમ મારી માતા કહેતી હતી હું તને મારી માતા વિશે બિલકુલ વિચારવા નહીં દઉં વિદ્યા તું સાચી છે પણ તું મને બધું આપી શકે છે પણ એક વસ્તુ છે જે તું મને આપી શકતી નથી તેના વગર માણસ ટકી શકતો નથી પપ્પા એવી કઈ વસ્તુ છે જે હું તમને ન આપી શકું કૃપા કરીને મને કહો હું તમને બધું આપવા તૈયાર છું વિદ્યા પહેલા તું જમવાનું બનાવી દે પછી આપણે આખી રાત વાતો કરીશું રા પપ્પા તને છોડીને ક્યાંની જવાના નથી હા પપ્પા હું જલ્દી જ જમવાનું બનાવીશ મને પણ ભૂખ લાગી છે મારી દીકરી સાથે હું શું કરવાનું વિચારી રહ્યો છું તે અંગે મને થોડી શરમ આવી રહી હતી પણ જો મારી દીકરી પણ તૈયાર થઈ રહી હોય તો મારે શું કરવું જોઈએ મેં બાળપણથી જ તેની ખૂબ જ કાળજી લીધી છે પણ જો હું આજે આવી વાતો કહું તો તે કદાચ મારા પર ઠૂકશે रात्रि भोजन पशी जयरे हूँ मरा रूम में गयो तेरे मारी दीक्री सूई रही थी मैं कहूँ दीकरी तू ठीक है ने हा पप्पा हूँ ठीक छो म खबर नहीं के मार पग में थोड़ो दुखावो केम थी रो बध हम जी रूत जयरे हूँ रसोई बना रही हती। पिता कहे पुत्री कहीं बाधो नहीं हूँ तरा पगनी मलिश करीशना पिता ते छोड़ी दो तमें मारा पगनी मलिश केवी रीते शको छो। हूँ जाते करीश हवे हूँ मोटी थी गई छू मने खबर छे विद्या तू मोटी थी गई छे पण तारी माता गया पी तारी राखवी ए मारी फरज छे ठीक छे बाबा मने मालिश करावो मने खबर हती के तू संमत नहीं थाय जयरे हूँ मालिश करी रोहत तेरे झड़प थी श्वास लई रही हती दीकरी शू थ तू आटलो झड़पी श्वास केम लई रही छे कई नहीं पप्पा बसेम जमा दीकरी मने छुपावती रही पण ते गरम थई रही हती मने बधूँ खबर पड़ी गई मारी कहवा दीकवागी पप्पा हवे मने याद आयु कि ते ए वस्तु विषे शू बात जे हूँ तमने आपी शक्ती नहीं पप्पा मने कहे दीकरी तू मने ए आपी शकती नहीं पप्पा मने कहीं समझायु नहीं फरी एक बार कहो दीकरी दरेक पुरुष ने तेनी पत्नी पासे थी ते मळे छे जीवन नु परम सुख पप्पा शू तमे आ विषे बात करी छो ते कहु हाँ दीकरा हूँ आ विषे बात करी करो छु પણ પપ્પા આપણે પિતા અને પુત્રીના સંબંધથી બંધાયેલા છીએ તેથી હું તમારી સાથે આવું ન કરી શકું પપ્પા ખોટું માનવામાં આવે છે દીકરા એટલા માટે હું કહી રહ્યો હતો કે હું ફરીથી લગ્ન કરીશ જેથી મને પત્ની જેવો ખ આપે છે તે મળે ના પપ્પા હું રહીશ ત્યાં સુધી તમે ફરીથી લગ્ન નહીં કરો જો એવું હોય તો હું તમને તે આપવા તૈયાર છું દીકરી કોઈને ન કહે નહીં તો આપણો રહસ્ય ખુલી જશે પપ્પા હું કોઈને નહીં કહું શું હું વા કરી શકું શું તમે તમારી દીકરી પર વિશ્વાસ નથી કરી શકતા દીકરા એવું નથી જો તમે ભૂલતી કોઈને કહી દેશો તો મારું શું થશે અમે વાત કરી રહ્યા હતા ત્યારે મારી દીકરીને ખંજવાળ આવવા લાગી હા પપ્પા હવે હું સહન કરી શકતી નથી જલ્દીથી મને આપી દો પપ્પા પહેલી વાર છે કંઈ થશે તો નહીં ને મને ખબર છે દીકરી પહેલી વાર શું થશે ચિંતા ન કર તારા પપ્પા બધું સંભાળી લેશે મારી દીકરીને ખુશી આપતા મેં કહું દીકરી તને કેવું લાગે છે પપ્પા પહેલાં મને વિચિત્ર લાગતું હતું પણ હવે હું હળવાશ અનુભવી રહી છું હવે મને પણ ઊંઘ આવી રહી છે હું સૂઈ જઈશ તું પણ સૂઈ જા ઠીક છે દીકરા હું પણ સૂઈ જઈશ સવાર પડી ત્યારે મારી દીકરી સીધી બાથરૂમમાં ગઈ અને પછી તે નહાવા ગઈ દીકરી તું આટલી સવારે કેમ નહાવે છે તને ઠંડી લાગશે ગમે તેમ મેં પાણી ગરમ કર્યું છે જમ્યા પછી હું ઓફિસ જવા લાગ્યો પણ પછી મારી દીકરી કહે છે પપ્પા હું અહીં એકલી કેવી રીતે રહીશ હું પણ તમારી સાથે આવી રહી છું મને પણ સાથે લઈ જા ઠીક છે દીકરા તું પણ આવી જા દીકરી આજે અહીં ત્યાં બેસી રહેવાનું બહુ થયું તો ચાલો પાછા જઈએ આજે આપણે ખૂબ મજા કરીશું પપ્પા મને પણ એવું જ લાગે છે અડધા રસ્તેથી પાછા આવ્યા પછી તે મારી દીકરીને રૂમમાં લઈ ગયો બંને દિવસ દરમિયાન ગમે ત્યારે કામ કરતા આ એક કાલ્પનિક વાર્તા છે અને તેનો હેતુ કોઈને ઉશ્કેરવાનો નથી ધન્યવાદ દોસ્તો વાર્તા સાંભળવા માટે